નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીની સલામત સવારીનો દાવો પોકળ. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તારીખ સોળ મેના રોજ અંબાજીથી ખંભાત જવા એસટી બસ જઈ રહી હતી, ત્યારે પ્રાંતિજ પહોંચતા જ ડ્રાઈવરને યાદ આવ્યું કે સલાલ હાઈવે ઉપર આવેલી આગમન હોટલ ઉપર એસટી નિગમે પ્રવાસી માટે હોલ્ટ આપેલ છે, ત્યાં બસને હોલ્ટ કરાવવાનું ભૂલાઈ ગયું હતું. એટલે ફરજ પરના ડ્રાઈવરે બસને પંદર કિલોમીટર સુધી રોંગ સાઈડમાં ચલાવી પ્રવાસીઓના જીવ તાળવે ચોંટાડી દીધા હતા. જે બાબતે પ્રવાસીઓએ ડ્રાઈવર કંડક્ટરને રોંગ સાઈડ નહીં ચલાવવા અને હવે ત્યાં હોલ્ટ નહીં કરવા અને પ્રવાસીઓનો સમય વધારે બરબાદ થશે, માટે તમે સમયસર આગળ ગાડી ચલાવી લોકોને તેના સ્થળ સુધી પહોંચાડો આપો. પણ ડ્રાઈવર કંડક્ટરોએ પ્રવાસીઓની આ માંગણી અને સૂચનને અવિવેક સાથે ફગાવી દીધી અને હાઈવે ઉપરથી નિગમ તરફથી નક્કી થયેલ રૂપિયા બસો લેવાના હોય અને તેની પાવતી આપી ડેપો ઉપર જમા કરાવવાના હોય ત્યાં જવું અમારા માટે ફરજિયાત છે તેમ કહી બસને પાછી વાળી અને હોલ્ટ કર્યો હતો. જે બાબતે પ્રવાસીઓ દ્વારા કંડક્ટર પાસે ફરિયાદ બુક માંગતા કંડક્ટરે ફરિયાદ બુક આપેલ નહીં. પ્રવાસીઓની જીદને લઈને ફરજ પરના કંડક્ટરે આખરે ફરિયાદ બુક આપેલ, જેમાં ઉપરોક્ત બનાવ મુજબ પ્રવાસીઓએ નિગમને ફરિયાદ આપેલ. આ બાબતે પ્રવાસીઓએ ડેપો મેનેજરશ્રીને ફોન કરી હોલ્ટ શરત ચૂકથી ભૂલી જવાયો છે, જે બાબતે જાણ કરી ડેપો મેનેજરશ્રી મારફત સૂચના લઈ નિર્ણય લેવા માટે કંડક્ટરને વાકેફ કર્યા. પણ કંડક્ટરે ડેપો મેનેજરને ફોન કરવાને બદલે પોતે નિર્ણય લઈ અને ડ્રાઈવરે રોંગ સાઈડ પંદર કિલોમીટર ગાડી ચલાવીને ડ્રાઈવર કંડક્ટરે હોલ્ટ કરેલ. Reporter K B C News Mustakbhai Meghani, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.